મિત્ર, સંધ્યા ટાઈમ થઈ ગયો છે ને તમને બીજના છે ને દર્શન કરાવું છું મિત્ર, અને પછી રામાપીરની આરતી થશે ને એના પણ દર્શન કરાવું મિત્ર. જુઓ, સામે તમને દેખાય છે ને બે પવન ચક્કીની વચ્ચે મિત્ર, જે આજે મિત્ર બીજ છે મિત્ર. તો જો બીજના દર્શન કરી લો. જો જો પક્ષી ઉડી જાય ને નીચે જો એક્ઝેક્ટ બીજના દર્શન. તો હર હર મહાદેવ મિત્રો, તો બીજા વ્લોગની અંદર સ્વાગત છે. જાદવ વ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. તો બીજા વ્લોગનું સ્ટાર્ટ કરી દીધો મિત્ર. વાડીની અંદર જો અત્યારે સંધ્યા ટાઈમનો નજારો થઈ ગયો છે અને પતંગ ઉડાવી છે છોકરા સાથે, કે પતંગ ઉડાવીએ છીએ, બહુ મજા આવે છે મિત્ર પતંગ ઉડાવવાની અને ગામડાની મોજ મિત્ર. કે જે મિત્ર 5 થી 6 ની વચ્ચે જે મિત્ર સંધ્યા ટાઈમ થાય ને, જે વાતાવરણ કહેવાય છે, જે આમ અલગ રીતના મિત્ર કે પલટો મારી ગયો હોય છે, કે વાતાવરણનો આખો છે ને પલટો, કંઈક અલગ નજારો જોઈએ, કંઈક ઓર મજા આવે છે એવું વાતાવરણ મિત્ર જોરદાર છે. આમ જો તમને વાતાવરણ બતાવે, જો આમ વાતાવરણ બતાવો બધી બાજુ તમે કેવું વાતાવરણ છે આમ, બરોબર. જો આપણી પતંગ પણ સગે છે, જો ફરતે વાતાવરણ જોવો તમે ધીમે ધીમે કરી, બરોબર. કે જો આપણી પતંગ પણ સગે છે, પતંગ દેખાય છે ને તમને બધાને, જુઓ કે આપણી પતંગ પણ દેખાય છે મિત્ર. કેમ કે નજારો તો એવો કંઈક અલગ નજારો છે મિત્ર વાડીનો, બરોબર, જોરદાર નજારો છે. એ પતંગ જો હમણાં પડી જશે જો, બરોબર. જો આમ પાછળ શેણાનો નજારો બતાવી મિત્ર, કે શેણાનો નજારો તમને બતાવી, જુઓ જો કેવો શેણાનો નજારો છે મિત્ર, જોરદાર, કાંઈ ન ઘટે ને એવો મિત્ર પાછળ શેણાનો નજારો પણ છે. અને જો અમારે ફિરકી પકડીને ઊભો છે નીતિન, કેટલા ભણાશો?
નવમું.
નવમું ભણે છે. અને છોકરા જો ફરતે ફરે છે, બરોબર. બહુ જોરદાર નજારો છે મિત્ર, વાડીનો નજારો કાંઈ ઘટે નહીં ને એવો મિત્ર. એટલે ખાસ આ બ્લોગ છે ને, આ પણ બ્લોગ પૂરો જોઈજો, મજા આવશે હો આ બ્લોગ જોવાનો. કેમ કે જે સાંજે મિત્ર હજી દાળ ને રોટલા ખાવાના છે ને, એ તમને પણ આમાં દેખાડશું ખાસ, એટલે ભૂલી ન જતા અમારા વાલા વ્લોગ જોવાનું. અને પતંગ સકાવવાની પણ બહુ મજા આવે છે મિત્રો. જોવા છોકરા પતંગ સગાવાલા સગાય, બરોબર. કે છોકરા પણ પતંગ સગાવે છે, જુઓ જો અમારે હવે એક સગાવા ગયો છે કેવલ, એને ક્યારની શોખ હતો કે મારે પતંગ સગાવા જવું છે, કે જો હવે સગાવે છે, સગાવે હવે પતંગ, બરોબર. જુઓ અને જો મિત્ર પતંગ સગાઈ નહીં તમને બતાવું, જુઓ જો સગે તે દેખાય ને. અને આ નજારો, ઓહો, આ નજારાની શું સામે પવન ચક્કીઓ મિત્ર, કે સામે પવન ચક્કીઓ મિત્ર, કેવો નજારો છે એમ, કાંઈ ન ઘટે એવો આમ જુઓ, બરોબર. સામે પણ પતંગો સગાવે છે મિત્રો, બરોબર. આ નજારો છે આપણો, જુઓ પાછળનો નજારો. અને મારા મમ્મીને હજી જો અહીંયા ઓલા હકાલા ફોલે છે, ઝીંડવા ફોલે છે, ઝીંડવા. હાલો ત્યાં જઈએ આપણે, કે ત્યાં જઈએ, મારા મમ્મીની ઝીંડવા ફોલે ને ત્યાં જઈએ આપણે. કેમ કે મારા પપ્પા આવી ગયા ને એટલે થોડીક ચેકિંગ હતું એટલે ગયો તો. હવે જો આ બધા હકાલા કહેવાય કે જો ઓલા ઝીંડવા, ઝીંડવા જો આમાંથી કપાસ નીકળે ને, જો મારા મમ્મીને અહીંયા ફોલે છે.
જો આ શેણાનો નજારો છે અમારા વાડીનો શેણાનો નજારો, કાંઈ ન ઘટે ને એવો નજારો છે મિત્ર, જોરદાર. જો પાછા છોકરા આમ જો, જો અમારે ભાણો દોડે, જો કે અમારે ભાણો દોડે, જો નવા પતંગ સગાવા મળ્યો, જો જો આમ દોડે, જો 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 હાલે એને મૂક દે તે અમને માલે તો હાલ તો હાલો આ બાજુ હાલ. જો મારે હામું જોઈ રહ્યો, જો જો મારે હામું જોઈ રહ્યો, જો દાંત કાઢ. અરે હાલ આ બાજુ મામા કે, મામા એમ કે, મામા કે કે તો મામા કે એમ કે તો
આલા પોતે મામા કે તો
જાય પાસે જા, મામા એમ કે
મામા કે
એ નહીં બોલે બીવેન એટલે. જો હજી પતંગ સગાવવાનો જોરદાર નજારો છે મિત્ર, કાંઈ ન ઘટે ને એવો નજારો છે. ચાલો આગળ મળીએ છીએ, કન્ટિન્યુ અમને બ્લોગમાં રહેજો ખાસ હો, કે બ્લોગમાં કન્ટિન્યુ અમને રહેજો બરોબર. સામે જો મારા દાદા બેઠા ને તમને દર્શન કરાવ્યા હતા બીજા બ્લોગમાં. ચાલો આગળ મળીએ છીએ, હર હર મહાદેવ. તો જો મિત્રો હવે છે ને ભાગ્યા છીએ હકાલા વીણીને ઘેરે, જો થેલી લઈ લીધી આપણે, કે હકાલા છે ને વીણીને થેલી લઈ લીધી છે બરોબર.
ખેતા કરે.
અને ફિરકી હાથમાં છે, ફિરકી તો થેલીમાં વજન બહુ છે પણ બરોબર. કે ઘેરે આયલા જઈ છે જો બધા આમ ઓલામાં આયલા આવી દાવડામાં.
એ આમ હરખા આમ આવી કે બાકી આમ ઓલા કાઢ.
ચાલજો આમ સીધા, હા શેણા ભાંગી જાય નકર. બહુ વજન છે આમાં તો, મણ જેટલો વજન હશે. જો ફિરકી હાથમાં છે મસ્ત એવી મજા આવે પણ વાડીમાં બહુ મજા આવે, આનંદ આવે જોરદાર, કાંઈ ન ઘટી એવી. આપણે તો વજન જ એવો લાગે છે.
જો આમ બટાટા વાવેલા છે બધા મેળા બારી બટાટા મેળાના વાવેલા બધા.
હે ક્યાં બટેટા છે?
હાજરા.
બતાય તો બટાટા વાવેલા.
હા, જો
જો ઈ બટાકા કહેવાય કે
જો આ બટેટા કહેવાય.
ઊભો ગીરમાની ફોન
આખી પાક બધા તો ઠેઠ સુધી હે.
હજી એમ ફોન હાલો તો બટાકા તમે જોયે ને મિત્ર, બટાકા વાવેલા છે. જો જો આમ ફેરે એમ ફોન આમ જો એ બટાકા છે બધા મિત્ર. ઓલા જે લીલા ઝાડવા દેખાય ને એ બટાકાના છે. તો બટાકા થાય હો વાડીમાં, એવું નહીં. જો આમાં આગળ રીંગણા ને એવું આવશે, એ રીંગણા ને એવું આવશે હમણાં. જુઓ જો આ રીંગણા કે
નીચે અહીંયા થેલી મૂકી દો તો બતાવી આવો.
આ રીંગણા. જો.
હાલે તો હાલો મિત્ર આપણે ચાલો આ બાજુ આવો. આંબા છે વાવેલા જો વાડીમાં.
બા આ તો મને જોઈ ગયો
તો વાડીમાં છે ને આંબા વાવેલા છે મિત્ર, વાડા આંબા. ચાલો ચાલો
મારી કે
હાલો એમને મહિલા આવજો ને, મજા આવશે. જો આ છે ને પપૈયા કહેવાય, તમે બધા ઓળખતા દેશો. આ બધા પપૈયા છે વાડીની અંદર. જો બધું ભીનું છે થોડું. અને આમે જો ફૂલનો નજારો કેવો જોરદાર છે, કાંઈ ઘટે વાલા કે ફૂલનો નજારો જોરદાર છે. બધી પ્રજા વાહે જ છે આપડી. આ બાજુ બોલું શું છે ભાઈ?
સકરિયા.
હાલો સક્કરિયા પણ બતાવીએ તમને. હાલો હાલો સક્કરિયા પણ બતાવીએ તમને. અહીંયા અહીંયા હાલ બેટા, હાલ તું જા ઘડીક હવે એનો હાલ આમ હરખો રાખજો, હલાવતો નહીં. હાલો હાલો સક્કરિયા બતાવીએ તમને. હાલો જો આ બધા છે ને સક્કરિયા છે કે આ બધા સક્કરિયા છે મિત્રો, જે જમીનની અંદર થાય છે, ખોદીને કાઢવાના હોય. આપણે કેમ મૂળા ગાજર થાય એની જેમ, બરોબર? તો અમે બધી પાર્ટી ભેગી જ છીએ આજ. જો આ સક્કરિયા છે બધા, એમ જો કેવા સક્કરિયા છે જોરદાર, હું તમને બતાવું. લાવો લાવો કે આ જો આ બધા સક્કરિયા છે મિત્રો. આમ જો
આ ટમેટા આવ્યા પણ પાયકા નહીં હારા. જો તો
ટમેટા છે, તો નાના નાના લાવી એક ટમેટું.
આ જો દેશી ટમેટા કહેવાય,
હા એ દેશી ટમેટું લાવી એક ખાઈ, બરોબર.
પાકી ગયું છે. હું પણ ખાઈ લઉં એક.
જો આ બધો વાડીનો નજારો તો જુઓ તમે સંધ્યા ટાઈમનો. જો છોકરા બધા ટમેટા ને એવું ગોતે જો.
હાલો મિત્રો, ટમેટું છે તો ખાઓ.
હા હે તાર ખાવું? બરોબર, મજા આવે મિત્રો કે વાડીમાં નજારાની મજા આવે, કે ઘટે નહીં એવો નજારો હો. જો સામો આપણું મકાન દેખાય છે મિત્રો, આ નાળિયેરી છે મકાનની બાજુમાં. પછી ઓલી વાડે જો આમ જો, હજી ઓલી વાડે તો ફૂલઝાડો સાદા છે. આ વાડે જો અહીંયા છે ને, હવે જો આ દેખાય ને કે આ જુઓ પીળા પીળા છે, દેખાય નહીં. સામે પણ છે જો, ઘરની બાજુમાં પણ છે. બરોબર, બહુ જોરદાર છે એમ, કાંઈ ઘટે જ નહીં એવું
તો અહીંથી તો લુક કેવો આવે છે.
કે કાંઈ ઘટે જ નહીં એવું. ચાલો તો પાછા હજી આમને વાડીમાં કંઈક મજા જ આવે છે, ફરવાની જ મજા આવે છે મિત્ર, કાંઈ ઘટે નહીં નહીં. હાલો ધીમે ધીમે વ્યા જઈ, વાડીમાં બહુ ન રખડે પાછું.
આ છે શું કોમેન્ટ કરજો.
ના ના હાલો. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો ને કહેજો, ખાસ આ નજારાનો વિડીયો કેવો લાગ્યો ને કહેજો, ભૂલી ન જતા કોમેન્ટ કરવાની.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
આ મેથીની ભાજી કહેવાય ને, જો આ છે ને મિત્રો, આ મેથીની ભાજી કહેવાય.
હા, મેથીની ભાજી.
શું કહેવાય કે આ મેથીની ભાજી કહેવાય, જાન ખાવાની હોય કોરી. હા જો એ મેથીની ભાજી કહેવાય. આ બાજુ કર મારી બાજુ. જો આ મેથીની ભાજી છે ને કોરી ખાઈ શકો, કેમ મેથીની ભાજી કોરી પણ ખાઈ શકો મિત્રો. ચાલો તો આપણી થેલી અહીંયાથી પાછા લઈ લઈ. હાલો તો પાછા ભાગી મિત્રો, જો બધી આમ ગેંગ બધી ભેગી જ છે આપણી. ચાલો તો પાછા ભાગી હવે ઘેરે. કઈ વાંધો નહીં, ચાલો મળીએ છીએ આગળ. હર હર મહાદેવ. મિત્રો જો સંધ્યાના ટાઈમે છે ને અમે હવે ઘરની બહાર રસ્તે નીકળી ગયા છીએ, કે રસ્તે નીકળી ગયા છીએ. જો છોકરા આયલા હવે બધા, બરોબર. બહુ નજારો જોરદાર છે. આમ જોવો તમે બહારનો નજારો, આ બહારને જ્યાં ગઢાણ કહેવાય, સરાણ કહેવાય ને, એ નજારો છે. આમ જોવો બહારનો, સામે છે ને રામાપીરનું મંદિર બને છે મિત્ર, કે મારા પપ્પા નીચે રમે છે ને એ મંડળ, એ રામાપીરનું મંદિર બનાવે છે. અને મારા દાદાના ઘરે રસ્તો જાય છે. અને જુઓ છોકરા બધા આયલા આવે છે, કેવો મસ્ત લાગે. આમ જુઓ કઈ ઘટે એવા, બરોબર. તો કઈ હે, બોલો બોલો, હાલો.
કરી દેજો. વિડીયોના લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ વાહ, thank you, thank you. હાલો બરોબર, કે આપણે પણ મિત્રો બહારના નજારામાં, કે આપણે પણ મિત્રો બહારના નજારામાં આવી ગયા છીએ, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. આપણી જૂની બેઠક છે, આપણી જૂની બેઠક કહેવાય, ના જાય છીએ આપણે. જો આ છે ને, એ માતાજી, જો આ અમારી છે ને જૂની બેઠક હતી. અહીંયા છે ને અમારે ડેઈલી બેસવાનું હોય, અહીંયા અમારે નાસ્તો કરવાનો હોય. આ પછી કાલના વ્લોગમાં બતાવશું તમને નાસ્તાનું, કે ડેઈલી એમાં બેઠા હોય છે, આ નાસ્તો કરવાનો હોય, ઓર મજા આવે. અમારી જગ્યા છે, સામું આપણું ઘર દેખાય છે, બરોબર. કે સામું આપણું ઘર દેખાય જ છે, બરોબર. અને અહીંયા છે ને છોકરા સાથે બધા સાથે અમારે વટાણા ને પડીકા ને બબલા ને એવું બધું ખાવાનું હોય અને આનંદ આવે, મજા આવે બેસવાની, ઓર મજા આવે આપણે, કેમ કે આ જગ્યા છે સ્પેશિયલ. પણ હમણાંથી થોડું ખાવજની ને દીપડાની બીક લાગે છે ને, એટલે અંધારું થાય પેલા છોકરાને છે ને આપણે ઘરે પહોંચાડી દઈએ છીએ, કારણ કે હાવજ દીપડાની બીક ઘણી છે મિત્રો. આપણે પણ અહીંયા ઘણી વખત હાવજ પણ જોયા છે, દીપડા પણ જોયા છે, એટલા માટે બહુ જાજીવાળા નથી બેહતા. પણ આ નજારો કંઈક અલગ છે. આમ જો તમે બહારનો નજારો જોવો, બતાવો. જો એ સામું રામાપીરનું મંદિર છે મિત્રો, બરોબર. એ અમારા તમે કીધું ને અગાઉ એમ, બરોબર. જો આ બહારનો નજારો કેવો છે, કઈ ઘટે, બરોબર. તો કાંઈ વાંધો નહીં મિત્ર, બ્લોગમાં રહેજો. હર હર મહાદેવ.